અમે કેટલા કિલોમીટરથી અમારા પ્રોગ્રામનું શેડ્યુલ બધી બગાડીને આવીએ છીએ. હે
હજુ દીપ પ્રાગટ્ય બાકી છે ભગાભાઈ, આવો તો ખરા વિમલભાઈ.
ભાઈ, તમે તમારી ફિલોસોફી રહેવા દો યાર, ફિલોસોફી તમે નહીં કરો.
એમ નથી, એમ નથી સાહેબ, તમે દીપ પ્રાગટ્ય હજુ બાકી જ છે, હજી બાકી છે.
ના, દીપ પ્રાગટ્યનો શોખ નથી, સમય મર્યાદાનો છે.
એમ નથી સાહેબ, એમ નથી, એમ નથી સાહેબ, સરસ મેળાનું ઉદ્ઘાટન બાકી છે.
ના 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 કરો તમે સાડા
Gir Somnath માં મેળાના ઉદ્ઘાટનને લઈને એક મોટી બબાલ સર્જાઈ છે. સમયને લઈને Somnath Traust અને ભગવાન બારડ વચ્ચે એક બોલાચાલી થઈ હતી. ગીર સોમનાથથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં Somnath Traust અને સાથે જ તાલાલાના ધારાસભ્ય ભગવાન બારડની વચ્ચે મોટી બોલાચાલી થઈ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ગીર સોમનાથમાં મેળાના ઉદ્ઘાટનને લઈને એક મોટી બબાલ સર્જાઈ છે. મેળાના ઉદ્ઘાટન દરમિયાન ભગવાનજી બારડ અને સાથે જ Somnath Traust વચ્ચે એક મોટી બોલાચાલી થઈ હોવાના વિડીયો સામે આવ્યો છે. સમયને લઈને Somnath Traust અને ભગવાન બારડ વચ્ચે એક બોલાચાલી થઈ હતી. Somnath Traust દ્વારા મેળાના ઉદ્ઘાટનને લઈને તમામ ધારાસભ્યો અને સાંસદ સભ્યોને આમંત્રણ અપાયું હતું. ધારાસભ્ય અને સાંસદ સભ્યોને સાડા પાંચ કલાકનો સમય આપવામાં આવ્યો હતો, પરંતુ મેળાનું ઉદ્ઘાટન સાંજે પાંચ કલાકે થતા એ બોલાચાલી થઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. પાંચ વાગે ઉદ્ઘાટન થઈ જતા ધારાસભ્ય ભગવાન બારડ એ લાલ ગોમ થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. Somnath Traust અને ત્યાં ઉપસ્થિત અધિકારીઓને ભગવાનજી બારડે આડે હાથ લેતા દેખાઈ રહ્યા છે.
બરાબર સિસ્ટમની,
અધિકારીઓએ પોતાનું મન ફાવે તેવું વર્તન કરી રહ્યા હોવાની અનેક એવા આરોપો લાગતા હતા. તેની વચ્ચે ભગવાનજી બારડે અત્યારે અધિકારીઓ જ્યાં ઉપસ્થિત હતા તેમની સામે જ રેન્જ આઈજી નિલેશ ઝાંઝરિયા ત્યાં હાજર હતા અને એ દરમિયાન કેટલાક અધિકારીઓએ પોતાનું મન ભર્યું, મન ફાવે તેવું વર્તન કર્યું હતું, જેના કારણે ભગવાનજી બારડે Somnath Traust વચ્ચે જે બોલાચાલી થઈ હતી એ બોલાચાલી બાદ નિલેશ ઝાંઝરિયા ત્યાં હાજર હતા. તેમણે કહ્યું કે આપ આવો, મેળાનું ઉદ્ઘાટન કરો. ત્યારે ભગવાનજી બારડે કહ્યું કે અમને કોઈ ઉદ્ઘાટન કરવાનો શોખ નથી, પરંતુ સમય જે આપ્યો હતો એ સમયે તમે કેમ કામ ના કર્યું? સાડા પાંચ વાગ્યાનો સમય હતો અને તમે પાંચ વાગે મેળાનું ઉદ્ઘાટન કરો, આ કેવી રીતે ચાલે? હું સમયનો પાકો છું, દરેક વખતે સમયે પહોંચ્યો છું અને કાર્યક્રમ હોય એટલા માટે હું મારા બીજા અનેક કેટલાય કાર્યક્રમો એ પડતા મૂકીને તમારા કાર્યક્રમની અંદર હાજરી આપી હતી. સાંભળો આખી આ બોલાચાલીનો વિડીયો કે જ્યાં ધારાસભ્ય અને Somnath Traust વચ્ચે કેવી બોલાચાલી થાય છે અને ત્યારબાદ રેન્જ આઈજી નિલેશ ઝાંઝરિયા આખી આ વાતની અંદર શું બોલી રહ્યા છે. પણ
બરાબર સિસ્ટમની અમને લાગણી જોડાયેલી જ છે અહીંયા, પણ આવું નહીં તો અમને આમંત્રણ ના આપો, અમને આમંત્રણ ના આપો.
હજુ હજુ ભગાભાઈ દીપ પ્રાગટ્ય બાકી છે. તમે ભગા બાપા હાલો,
આવું આવું હાલતું છે ભલા માણસ કઈ? અમે કેટલા કિલોમીટરથી અમારા પ્રોગ્રામનું શેડ્યુલ બધી બગાડીને આવીએ છીએ. હે
હજુ દીપ પ્રાગટ્ય બાકી છે ભગાભાઈ, આવો તો ખરા વિમલભાઈ.
ભાઈ, તમે તમારી ફિલોસોફી રહેવા દો યાર, ફિલોસોફી તમે નહીં કરો.
એમ નથી, એમ નથી સાહેબ, તમે દીપ પ્રાગટ્ય હજુ બાકી જ છે, હજી બાકી છે.
ના, દીપ પ્રાગટ્યનો શોખ નથી, સમય મર્યાદાનો છે.
એમ નથી સાહેબ, એમ નથી, એમ નથી સાહેબ, સરસ મેળાનું ઉદ્ઘાટન બાકી છે.
ના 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 કરો. તમે સાડા પાંચ નો ટાઈમ અમને આપો છો ભલામણ, હે? શું કામે આવું કરીએ ભાઈ?
સાડા પાંચ જ છે ને અમારો આપણો ટાઈમ સાડા પાંચ.
ના, પણ એમાં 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 સાહેબ સાડા પાંચ નો ટાઈમ આપ્યો. અમે હું મારી જિંદગીમાં ટાઈમ ટેબલમાં માનનારો માણસ છું, મને વાંધો નથી. અમે પાંચ મિનિટ લેટ આવ્યા હોય તો અમને કહી દેવું જોઈએ કે આ વસ્તુ કરી નાખો.
આપને કરવાનું બાકી છે.
બિલકુલ અમને બિલકુલ શોખ નથી, બિલકુલ નહીં. અમે સોમનાથ દાદાની લાગણીને માન આપીને જ કરીએ છીએ. ના, બરાબર ના લાગે, અમારું અપમાન છે આ.
અમે છે ને
ના ના, એમાં તમે કરી નાખો, અમને બિલકુલ શોખ ના હોય. ના શોખ અમે હાલો, અમે સાહેબ જો અમે સમય મર્યાદાની વાત છે. હા, બરાબર સિસ્ટમની અમને લાગણી જોડાયેલી જ છે અહીંયા, પણ આવું નહીં તો અમને આમંત્રણ ના આપો, અમને આમંત્રણ ના આપો.
હજુ ભગાભાઈ દીપ પ્રાગટ્ય બાકી છે. તમે ભગા બાપા હાલો,
આવું આવું હાલતું હોય છે ભલા માણસ કઈ? અમે કેટલા કિલોમીટરથી અમારા પ્રોગ્રામનો શેડ્યુલ બધી બગાડીને આવીએ છીએ. હે
હજુ દીપ પ્રાગટ્ય બાકી છે.
ભાઈ, તમે તમારી ફિલોસોફી રહેવા દો યાર, ફિલોસોફી તમે નહીં કરો.
ભગાભાઈ આવો તો ખરા. વિમલભાઈ, એમ નથી, એમ નથી સાહેબ, તમે દીપ પ્રાગટ્ય હજુ બાકી જ છે, હજી બાકી છે.
ના, દીપ પ્રાગટ્યનો શોખ નથી, સમય મર્યાદાનો છે.
એમ નથી સાહેબ, એમ નથી, એમ નથી સાહેબ, સરસ મેળાનું ઉદ્ઘાટન બાકી છે.
ના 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 કરો. તમે સાડા પાંચ નો ટાઈમ અમને આપો છો ભલામણ, હે? શું કામે આવું કરીએ ભાઈ?
સાડા પાંચ જ છે ને અમારો આપણો ટાઈમ સાડા પાંચ.
ના, પણ એમાં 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 સાહેબ સાડા પાંચ નો ટાઈમ આપ્યો. અમે હું મારી જિંદગીમાં ટાઈમ ટેબલમાં માનનારો માણસ છું, મને વાંધો નથી. અમે પાંચ મિનિટ લેટ આવ્યા હોય તો અમને કહી દેવું જોઈએ કે આ વસ્તુ કરી નાખો.
આપને કરવાનું બાકી છે.
બિલકુલ અમને બિલકુલ શોખ નથી, બિલકુલ નહીં. અમે સોમનાથ દાદાની લાગણીને માન આપીને જ કરીએ છીએ. ના, બરાબર ના લાગે, અમારું અપમાન છે આ.
અમે છે ને
ના ના, એમાં તમે કરી નાખો, અમને બિલકુલ શોખ ના હોય. ના શોખ અમે હાલો, અમે સાહેબ જો અમે સમય મર્યાદાની વાત છે. હા.